પેપરલીક મામલે ગુજરાત પોલીસને મોટી સફળતા મળી. પોલીસે પેપરલીક કાંડમાં ત્રણ આરોપીને દિલ્હીથી ઝડપી પાડ્યા. પોલીસ પકડમાં આવેલા શખ્સોએ આ પેપરને દિલ્હીના એક શખ્સને અધધ કિંમતમાં વેચ્યું હતું. ત્યારે એલઆરડીનું પેપર લીક કેવી રીતે કરવામાં આવ્યું તે અંગેનો જીએસટીવીનો આ વિશેષ અહેવાલ જોઈએ.
પોલીસ પકડમાં પેપર લીકના મુખ્ય આરોપી. હરિયાણા અને કર્ણાટકના આરોપીઓએ કર્યું પેપર લીક. ગુજરાત પોલીસે પેપર લીકના મુખ્ય આરોપીઓને દિલ્હીથી ઝડપી પાડ્યા છે. ગુજરાત પોલીસે હરિયાણાના સોનીપતથી વિનય રમેશકુમાર અરોરા, કર્ણાટકથી મહાદેવ દત્તાત્રેય અસ્તુરે અને વિનોદ બંસીલાલ રાઠોડની ધરપકડ કરી છે.
એના સાથે એક ચોથો માણસ છે જે દિલ્હીના એક પોલીસ પરિવાર સાથે જોડાયેલા છે. પોલીસમાં ભરતી થયું, પછી જે ભરતી થયા એમાં પણ એના ડોક્યુમેન્ટ્સ ખોટું હતું, એ અનુસંધાને ખબર પડી, દિલ્હી પોલીસમાંથી એને કાઢી લેવામાં આવ્યો અને ત્યાર પછી એ આ ધંધે લાગ્યા.
પોલીસ પકડમાં ઉભેલા આરોપીઓ હરિયાણા પોલીસનું પેપર લીક કરવા ગયા હતા, પરંતુ હાથમાં ગુજરાત પોલીસનું પેપર આવી ગયું હતું. પેપર લીકમાં વિનય અરોરા અને વિનોદ રાઠોડને માહિતી મળી હતી કે હરિયાણા પોલીસનું પેપર મણિપાલ પ્રેસમાં છપાવવાનું છે, જેથી તેઓ એક મહિના સુધી મણિપાલ અને ઉડીપી ખાતે રોકાયા હતા. પેપર લીકના અન્ય આરોપીઓએ પણ શરૂઆતમાં સનાતન લોજમાં રોકાયા હતા. વિનોદ અને વિનયે પ્રિન્ટિંગ પ્રેસના કર્મચારીઓની રેકી કરવાની શરૂઆત કરી હતી. રેકી દરમિયાન સ્થાનિક મહાદેવ અસ્તુરેને મળી હતી. વીસમી નવેમ્બરના રોજ પ્રિન્ટિંગ પ્રેસની દિવાલ કૂદી પ્રિન્ટિંગ પ્રેસમાં તેઓ પ્રવેશ્યા હતા. પ્રિન્ટિંગ પ્રેસની બારીમાં લાગેલી જાળી કાપી તમામ આરોપીઓએ પ્રેસમાં પ્રવેશ કર્યો. પ્રેસમાં વિનય રાઠોડે એક પેપરનો ફોટો પાડી લીધો હતો. પેપર લીકની ઘટનાને અંજામ આપ્યા બાદ હોટેલમાં પહોંચેલા આરોપીઓને ખ્યાલ આવ્યો કે જે પેપરનો ફોટો પાડ્યો છે તે ફોટો અન્ય ભાષામાં છે, જે બાદ ઇન્ટરનેટ પર સર્ચ કરતા ખ્યાલ આવ્યો કે ફોટો પાડવામાં આવેલું પેપર ગુજરાત પોલીસનું છે. દિલ્હી અને હરિયાણાની ગેંગના સભ્યો એકવીસ નવેમ્બર બે હજાર અઢારના રોજ મણિપાલ છોડીને દિલ્હી જવા રવાના થયા હતા અને સ્થાનિક મદદગારને ત્રીસ ત્રીસ હજારની મદદ કરાઈ હતી. આ પેપરને આરોપીઓએ દિલ્હીના કરાલા ગામના રહેવાસી વિરેન્દ્ર માથુરને પચાસ લાખ રૂપિયામાં વેચ્યું હતું. વિરેન્દ્રના હાથમાં પેપર આવતાની સાથે તેણે દિલ્હી, ઇન્દોર અને ગુજરાતની ગેંગનો સંપર્ક કર્યો હતો. વિરેન્દ્રએ અમદાવાદના સુરેશકુમાર પંડ્યા અને અશ્વિન પરમારનો સંપર્ક કર્યો, જે બાદ કેટલાક ઉમેદવારોને અઠ્યાવીસમી નવેમ્બરના રોજ ગાંધીનગર પાસે આવેલા ચિલોડા સર્કલ પર બોલાવવામાં આવ્યા હતા, જેમને ત્રણ વાહનો મારફત દિલ્હી લઈ જવામાં આવ્યા. નવ જેટલા ઉમેદવારોને ફ્લાઇટ મારફત દિલ્હી લઈ જવામાં આવ્યા હતા. ત્રીસ નવેમ્બરના રોજ વિરેન્દ્રએ સ્થાનિક સાથીદારોની મદદથી ગુજરાતથી આવેલા ઉમેદવારોને દિલ્હીના રોહિણી વિસ્તારમાં આવેલા કરાલા ગામે પેપર બતાવ્યું હતું, જે બાદ ઉમેદવારોને પરીક્ષાના દિવસે ગુજરાત પહોંચે તે રીતે આયોજન કરવામાં આવ્યું હતું. કેમેરામેન મનીષ પુરોહિત સાથે મલ્હાર વોરા, GSTV, ગાંધીનગર.